નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા વિસ્તારના લોક પ્રશ્નો માટે અવાજ ઉઠાવતા રહ્યા છે, તો બીજી તરફ સામે ભરૂચ જિલ્લાના લોકસભાના સાંસદ મનસુખ વસાવાનો પણ આ જ વિસ્તાર હોવાને લઈને પોતાના વિસ્તારમાં પ્રજાના કામો કરાવવા મનસુખ વસાવા પણ પાછળ રહ્યા નથી. તો હાલ ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે સરકારમાંથી મંજૂર થયેલ ચીકદા છાસઠ કેવી સબ સ્ટેશનને મંજૂરી મળતા જગ્યાનું નિરીક્ષણ કરવા સાંસદ મનસુખ વસાવા ચીકદા દોડી આવ્યા હતા. તાલુકામાં એક જ છાસઠ કેવી વીજ સ્ટેશન હોવાથી આ વિસ્તારના લોકો માટે ઘણા વખતથી ચીકદા ગામના ખેડૂતોને ખેતી માટે વીજ કનેક્શનની માંગ હતી, તો લોકોને બહુ તકલીફ પડતી હતી અને ચીકદાથી ડેડિયાપાડા સુધી લાંબા થવું પડતું હતું. તેથી સરકારે પ્રજાની માંગ સંતોષી ચીકદા ગામે છાસઠ કેવી નવું સબસ્ટેશન મંજૂર કરી દીધું છે કે જેના અનુસંધાને ગ્રામ પંચાયતે ફાળવેલી જગ્યાનું સાંસદ મનસુખભાઈએ જીઈબીના અધિકારી, ગામના આગેવાનો, સરપંચને સાથે નિરીક્ષણ કર્યું હતું અને સત્વરે નવા સબસ્ટેશનના ખાતમુહૂર્તની તૈયારી પણ બતાવી હતી. ડેપ્યુટી ઇજનેર કુંવરજીભાઈએ જણાવ્યું હતું કે તાલુકાના આખા વિસ્તારમાં એક જ પેટા વિભાગની કચેરી હતી અને કારણે જનતાને દૂરથી આવવા જવામાં સમય પણ જતો હતો, ઘણી તકલીફ પડતી હતી. તો આ માટે જે તે વખતે સ્થાનિક આગેવાનોએ સરકારમાં રજૂઆત કરી હતી અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ પણ સરકારી ડેટા સાથે સરકારમાં પ્રપોઝલ મોકલ્યું હતું, જેના સંદર્ભે ચીકદા મુકામે સીધા મુકામે નવી પેટા વિભાગીય કચેરી સબ ડિવિઝન ઓફિસ મંજૂર થઈ છે. હાલ લોકોને તકલીફ ન પડે તે માટે તાત્કાલિક ધોરણે ભાડાની ઓફિસમાં કામ ચાલુ કરી દીધું છે. આ માટે ગ્રામજનોએ તાત્કાલિક જમીન ફાળવવાની કામગીરી હાથ ધરી હતી. જગ્યા જોવા માટે સાંસદે સ્થળની મુલાકાત લીધી હતી. ઓફિસ ખુલવાથી એક ડેપ્યુટી એન્જિનિયર અને બે જુનિયર એન્જિનિયર પણ મળશે. જનતાને ઘણો ફાયદો થશે. નવી ઓફિસ બનવાથી જીઈબીના કર્મચારીઓને પણ કામગીરીમાં રાહત મળશે, લોકોના કામો પણ ઝડપી થશે અને લોકોને પણ ચીકદાથી ડેડિયાપાડા સુધી હવે લાંબા થવું નહીં પડે. સાંસદ સુખભાઈ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ જગ્યાની ફાળવણી પછી ટૂંક સમયમાં આ ઓફિસની ફાળવણી કરવામાં આવશે. છાસઠ કેવીની ઓફિસ કાર્યરત થયા પછી આ વિસ્તારને લગતા નાના મોટા ખેતીવાડી કનેક્શનને લગતા અથવા ઘર વપરાશને લગતા પ્રશ્નો હશે તો તે સોલ્વ થશે. તેનાથી લોકોને ડેડિયાપાડા સુધી જવાની કોઈ તકલીફ નહીં પડે. ચીકદાની ઓફિસમાં જ બધા પ્રશ્નો હલ થશે. વધુમાં સાંસદે જણાવ્યું હતું કે જગ્યા પસંદ કરાઈ હોય, હવે ટૂંક સમયમાં ઠરાવ કરીને કલેક્ટરમાં રજૂઆત કરીને તેનો ટૂંક સમયમાં ભૂમિપૂજન કરવામાં આવશે. આવનાર દિવસોમાં હજુ પણ જ્યાં જ્યાં આવા સબસ્ટેશન ખોલવાના છે, જરૂર પડશે તો ત્યાં ખોલવાની અમારી તૈયારી છે તેવું જણાવ્યું હતું.
ડેડિયાપાડા તાલુકામાં વીજળીની લગતી ખૂબ સારી સુવિધા છે અત્યાર સુધી, પરંતુ વિવિધ કનેક્શનો, ખેતીવાડી કનેક્શનો વધવાના કારણે બીજી સબ સ્ટેશન ઓફિસની જરૂરિયાત છે, જે ચીકદા મુકામે ગ્રામ પંચાયતે જગ્યા ફાળવી છે. એ જગ્યા અનુકૂળ કે છે કે નહીં તે માહિતી માટે જીઈબીના અધિકારીઓ તથા ગ્રામ પંચાયતના સરપંચ તથા આ વિસ્તારના આગેવાનો સાથે આજે મારી મુલાકાત હતી. જગ્યા ફાળવણી પછી ટૂંક સમયની અંદર આ ઓફિસનું ખાતમુહૂર્ત કરવામાં આવશે અને છાસઠ કેવી ઓફિસ કાર્યરત થયા પછી આ વિસ્તારને લગતા નાના મોટા ખેતીવાડી કનેક્શનને લગતા પ્રશ્ન હશે અથવા તો ઘર વપરાશને લગતા કોઈ પ્રશ્ન હશે, તે લોકોને ડેડિયાપાડા સુધી જવાની કોઈ તકલીફ ના પડે. અહીંયા જ ચિકદાની ઓફિસમાં જ આ પ્રશ્ન બધાના સોલ્યુશન થશે અને આવનારા દિવસોમાં હજુ પણ જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં, જે જરૂર હશે ત્યાં સબસ્ટેશનો પણ બીજા અમે ખોલવા માટે અમારી તૈયારી છે. આ ઓફિસ થયા પછી આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ પુરવાર થશે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Narmada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.